મિત્રો, આ સ્ટોરી સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે, તો એકવાર જરૂરથી સાંભળો. મારું નામ રૂપાલી છે અને મારી ઉંમર 26 વર્ષની છે. મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા અને મારી 2 વર્ષની દીકરી હતી અને મુંબઈ શહેરમાં રહેતા હતા અને અમારું નાનકડું એવું પોતાનું ઘર હતું અને ત્યાં મારા સાસુ Sasra ગામમાં રહેતા હતા અને અમે પતિ પત્ની શહેરમાં રહેતા હતા. મારા પતિનું નામ સુરેશ હતું અને મારા પતિની પઢાઈ પૂરી થઈ ચૂકી હતી, આથી જ મારા પતિ નોકરીની શોધમાં હતા, પરંતુ મારા પતિને ક્યાંય પણ નોકરી મળતી ન હતી. અને ત્યાર પછી તો એક દિવસ મારા પતિએ પોતાના મિત્રને ફોન કર્યો હતો અને તે પણ મુંબઈમાં જ રહેતો હતો. તેને પોતાનું ઘર હતું અને તે ખૂબ જ અમીર હતો. તેનું ખૂબ જ મોટું એવું મેડિકલ સ્ટોર હતું. મારા પતિએ તેને કહ્યું કે દીપક, મને તારી ઓળખાણથી ક્યાંક નોકરી અપાવી દે ને તો મારે પણ ચાલ્યા કરે. હું ઘણી જગ્યાએ ફરી વળ્યો છું, પરંતુ મને ક્યાંય નોકરી મળતી નથી. અને ત્યારે દીપકે કહ્યું, સુરેશ, તારે ક્યાંય જવાની જરૂર નથી, તું કાલથી મારા મેડિકલ સ્ટોર ઉપર કામ શરૂ કરી દે. અને કારણ કે ત્યાં મારા પતિનો અભ્યાસ પૂરો કર્યો એ ખૂબ જ સારો હતો. ત્યારે મારા પતિએ કહ્યું હતું, આભાર દીપક, તે મને નોકરી આપી, અને ફોન મૂકી દીધો. પછી દીપક અને તેની પત્ની એકલા રહેતા હતા, કારણ કે તેને કોઈ બાળક ન હતું. મિત્રો, હજી તો આગળ ખૂબ જ મજા આવવાની છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. બીજા દિવસથી મારા પતિ મેડિકલ સ્ટોર ઉપર કામ કરવા લાગ્યા હતા અને હું પણ મારા માટે નોકરી શોધતી હતી. પરંતુ મારા પતિએ મને કહ્યું હતું, રૂપાલી, તું નોકરી ન શોધ, તું જો નોકરી કરવા જઈશ તો આપણી દીકરીને કોણ સંભાળશે? રૂપાલી, તું ચિંતા ન કર, હવે મને નોકરી મળી ગઈ છે. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો કે તેની હું તમને શું વાત કરું. અને મારો મિત્ર મને સારો પગાર આપશે એટલે તારે ક્યાંય કામ કરવાની જરૂર નથી. પરંતુ મને લાગતું હતું કે જો અમે બંને કામ કરીએ તો અમારી દીકરીના ભવિષ્ય માટે થોડા ઘણા પૈસા બચી જાય, અને આથી જ હું નોકરીની શોધમાં હતી. મિત્રો, કામ તો કરવું જ પડે ને યાર, ગમે એને. એક દિવસ મને એક પાર્લરમાં નોકરી મળી ગઈ હતી અને હું એ કામ માટે તૈયાર પણ થઈ ગઈ હતી, કારણ કે મારો પાર્લર કોચ ચાલી રહ્યો હતો. સાંજે જ્યારે પતિ ઘરે આવ્યા હતા તો ત્યારે મેં તેમને કહ્યું હતું કે સાંભળો, મને એક પાર્લરમાં નોકરી મળી ગઈ છે અને મારે રોજ 3-4 કલાક ત્યાં જવું પડશે. અને મારા પતિએ કહ્યું હતું, અરે પણ આની તારે શું જરૂર છે યાર, હું કામ તો કરું છું અને પગાર કેટલો છે? મેં તેને કહ્યું હતું, સાંભળો, પગારની વાત તો તેણે જણાવી જ નથી. ત્યારે મારા પતિએ કહ્યું હતું, તારે આપણી દીકરીને છોડીને બહાર જવાની કોઈ પણ જરૂર નથી, હું કામ તો કરું છું અને પણ મને પૈસા પણ સારા આપે છે. નથી, તને જે જોઈએ છે એ હું તને લાવીને આપીશ, તું ઘરે જ પાર્લર શરૂ કર. મેં કહ્યું ઠીક છે. પછી 2-3 દિવસ બાદ મેં ઘરે જ પાર્લર શરૂ કરી દીધું હતું અને હવે તો મારા પતિને પણ મદદ થવા લાગી હતી. રોજ થોડાક થોડાક પૈસા આવવા લાગ્યા હતા અને તેનાથી જ ઘર પણ ચાલવા લાગ્યું હતું અને હવે તો બધું જ ઠીક ચાલી રહ્યું હતું. પરંતુ મિત્રો, એક દિવસ અચાનક મારા પતિના મિત્રને હૃદયનો હુમલો આવ્યો હતો અને તેમાં જ તેનું મૃત્યુ થયું હતું. આ પછી મેડિકલ સ્ટોરની બધી જ જવાબદારી મારા પતિ ઉપર આવી ગઈ હતી અને આથી જ મારા પતિ હવે સવારે જલ્દીથી મેડિકલ સ્ટોર ખોલવા જતા રહેતા હતા અને 2 મહિના વીતી ગયા આમનામ. અને હવે મેડિકલ સ્ટોરમાં રોજ Malkin એટલે કે મારા પતિના મિત્રની પત્ની આવવા લાગી હતી અને તે બસ આવીને બેસતી હતી અને તેને કશું પણ ખબર ન હતી. મારા પતિ જ બધું સંભાળતા હતા મિત્રો, કારણ કે એને માલકીનને કંઈ ખબર ન પડતી હતી અને રોજ સાંજે તેને પૈસા આપતા હતા. અને હવે તો દરરોજ આવી જ રીતે ચાલી રહ્યું હતું. અને ત્યાર પછી તેને ધીરે ધીરે મારા પતિ પર વિશ્વાસ થવા લાગ્યો અને આથી તે ક્યારેક ક્યારેક ઘરે જ આવતી રહેતી હતી. મારા પતિ પૂરી ઈમાનદારીથી મેડિકલ સ્ટોર સંભાળી રહ્યા હતા અને સાંજે જ્યારે બધા પૈસા તેને આપી દેતા હતા. પણ તેણે મેડિકલ સ્ટોરમાં એક કેમેરો લગાડ્યો અને ઘરે આવીને મારા પતિએ મને બધું જ જણાવ્યું હતું કે કહ્યું, સાંભળો, તેને તમારા પર વિશ્વાસ જ નથી, આથી તેણે કેમેરો લગાડ્યો છે, પરંતુ આપણને શું ફરક પડે છે, તમે તો ખૂબ જ ઈમાનદારીથી કામ કરી રહ્યા છો. અને આ પછી થોડા જ દિવસ એમ જ વીતી ગયા હતા મિત્રો. અને એક દિવસ Malkin મેડિકલ સ્ટોર ઉપર આવી હતી અને તેણે મારા પતિને બોલાવ્યા અને ત્યારબાદ તે બોલી, સુરેશ, તને અહીંયા કામ કરતાં કરતાં ઘણા દિવસો થઈ ગયા છે અને તું ખૂબ જ ઈમાનદારીથી કામ કરશો, આથી જ હું તને આખું મેડિકલ સ્ટોર તારા હવાલે જ કરું છું. હવે આનો માલિક તું, એટલે કે હવે તારે જ આને સંભાળવાનું છે અને તારો પગાર પણ વધારી દઉં છું. અને હવે મારા પતિનો પગાર 25,000 રૂપિયા થઈ ગયો હતો અને હવે તેણે બધી જ જવાબદારી મારા પતિ ઉપર નાખી દીધી હતી અને તે નિશ્ચિત થઈ ગઈ હતી. મારા પતિએ કહ્યું હતું કે bhabhi, આપને મેડિકલ સ્ટોરની કોઈ જાણકારી ન હતી અને આથી જ હું સંભાળી રહ્યો હતો. હવે બધી જ જવાબદારી મારા પર ન નાખો, મારો ઘર માટે પણ સમય આપવો પડે છે. અને ત્યારે જ મિત્રો bhabhi બોલી હતી, સુરેશ, એક કામ કર, તું તારી પત્નીને પણ અહીંયા જ કામ પર લઈ આવ. અને ત્યાર પછી તો મારા પતિએ કહ્યું હતું ના. ત્યારે bhabhi બોલી હતી, હું કાલે તમારા ઘરે તમારી પત્ની અને દીકરીને મળવા માટે આવીશ. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો કે તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. અને આ કહીને તે બીજે દિવસે મારા પતિ સાથે અમારા ઘરે આવી. તેણે અમારું ઘર જોયું અને મારી દીકરીને પણ મળી હતી. તે ખૂબ જ અમીર હતી અને મારા કરતાં પણ વધારે સુંદર હતી. તેને જોતાં જ કોઈ પણ પુરુષ તેના પ્રેમમાં પડી શકતો હતો યાર, એટલી સુંદર હતી તે અને તે ખૂબ જ આકર્ષક હતી. અને મિત્રો તે દિવસથી તો મારા સંસારની બરબાદી શરૂ થઈ ગઈ હતી. એટલે કે Malkin હવે ધીરે ધીરે મારા પતિના પ્રેમમાં પડવા લાગી હતી અને તેણે મારા પતિને ખૂબ જ વિશ્વાસમાં લીધો હતો અને મેડિકલ સ્ટોર તેને સંભાળવા માટે આખું આપી દીધું હતું. અને તે જ્યારે પણ મન કરતું હતું મેડિકલ સ્ટોર ઉપર આવવા લાગતી હતી. અને એક દિવસ બપોરના સમયે તે મેડિકલ સ્ટોર ઉપર ગઈ હતી અને તે સમયે મારા પતિ ત્યાં બેઠા હતા. અને મિત્રો ઘણા સમય સુધી મેડિકલ સ્ટોરમાં કોઈ જ ન આવ્યું હતું અને ત્યારે તેના મનમાં શું ચાલી રહ્યું હતું તેનો મારા પતિને કોઈ પણ અંદાજો જ ન હતો યાર. મારા પતિને તો શું ખબર હોય, તેને પતિ તેને છોડીને ચાલ્યો ગયો હતો અને ત્યારથી જ તેને જે સુખ જોઈતું હતું તે તેને મળતું ન હતું અને આથી જ તે મારા પતિ સાથે પોતાની ઈચ્છાઓ પૂરી કરવાનો પ્રયત્ન કરી રહી હતી મિત્રો, કારણ કે ગમે તેને મન થાય જ છે યાર ખુશ થવાનું. તેણે મારા પતિને કહ્યું, સુરેશ, ઘણો સમય થઈ ગયો છે, કોઈ આવ્યું નથી, થોડાક સમય માટે મેડિકલ સ્ટોર બંધ કરી દે. અને મારા પતિએ કહ્યું હતું, પરંતુ bhabhi, આપ અત્યારે તે બોલી રહ્યા છો, હું પણ અહીં જ છું અને બંને સાથે જમીશું. હું તારા માટે ખૂબ જ સરસ આલુના પરાઠા લાવી છું. અને આ કહીને તેણે મારા પતિને પણ મેડિકલ સ્ટોર બંધ કરવાનું કહી દીધું હતું. અને ત્યાર પછી તો મારા પતિએ અંદરથી મેડિકલ સ્ટોર બંધ કરી દીધું હતું અને પછી અમે બંને અંદર જમવા લાગ્યા હતા. અને જમવાના સમયે તે જાણી જોઈને મારા પતિને પણ સ્પર્શ કરી રહી હતી. તમને કહું તો મિત્રો, તે અલગ જ વિચારોમાં હતી અને આંખોથી જોઈ રહી હતી, પરંતુ મારા પતિનું ધ્યાન ન આપતા તે જમી રહ્યા હતા. અને જમ્યા પછી મારા પતિએ તેને કહ્યું હતું, bhabhi, હવે તમે ઘરે જાઓ. ત્યારે તે બોલી હતી, સુરેશ, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. મિત્રો, તમને કહું ને, તેના મનમાં ઉલટા સવાલો ચાલી રહ્યા હતા. મારા પતિએ કહ્યું, બોલો ને bhabhi, તમારે શું કહેવું છે? ત્યારે તે બોલી, સુરેશ, મને પહેલી નજરે જ તારા પ્રેમમાં પડી ગઈ હતી અને તું મને ખૂબ જ ગમે છો. હું તારા વિના રહી શકતી નથી અને આથી જ હું રોજ મેડિકલ સ્ટોર ઉપર આવું છું ખાલી તને જોવા માટે. અને આજે તારી સાથે જે જોઈએ છે એ મારે તારે આપવું જ પડશે મને. મારા પતિએ કહ્યું હતું, એટલે તમે કહેવા શું માંગો છો? અને તમે ત્યારે તે ઊભી થઈ ગઈ અને તેણે મેડિકલ સ્ટોરનો કેમેરો બંધ કરી દીધો હતો અને મારા પતિ પાસે જઈ હતી અને તેને ગળે લગાડતા બોલી કે સુરેશ, મારી ઘણી બધી ઈચ્છાઓ છે અને તેને તો તું જ પૂરી કરી શકા છો. અને આમ કહીને તે મારા પતિને ધીરે ધીરે સ્પર્શ કરવા લાગી હતી. અને મિત્રો, તેના સ્પર્શથી મારા પતિ પૂરી રીતે ભટકી પણ ગયા હતા અને તેણે ગળે લગાડી લીધી હતી. અને તે ત્યારે બોલી હતી, સુરેશ, મને ખબર હતી કે હું તને ખૂબ જ ગમું છું, પરંતુ તું ક્યારે કહેતો નથી અને કહેતા ડરતો હતો. ત્યારે મારા પતિ તેને બોલ્યા હતા, bhabhi, દીપકના જવા પછીથી હું તમારા જ વિશે વિચાર કરું છું અને તમને પ્રેમ કરું છું, પરંતુ જ્યારે પણ મારી પત્ની અને દીકરાનો વિચાર આવે છે ને ત્યારે હું તમને પણ ભૂલી જાઉં છું અને ત્યારે હું ચૂપ થઈ જાઉં છું, પરંતુ આજે હું તમારા વિના રહી શકતો નથી. અને આ કહીને મારા પતિ પણ પ્રેમની વર્ષામાં કરવા લાગ્યા હતા. અને હવે સાંજના 5 વાગી ચૂક્યા હતા. પછી અમે બંને ફ્રેશ થયા અને મેડિકલ સ્ટોર ખોલી દીધું હતું. ધીરે ધીરે મેડિકલ સ્ટોરમાં લોકો આવવા લાગ્યા હતા. તે દિવસથી અમે બંને રોજ બપોર સાથે જમવા લાગ્યા હતા, કારણ કે મિત્રો, બપોર થાય એટલે ભૂખ તો લાગી જાય, પછી જમતા હતા. હવે મારા પતિ રોજ રાત્રે થાકીને ઘરે આવતા હતા અને રાતનું ખાવાનું ખાઈને તરત જ સૂઈ જતા હતા.
અને મિત્રો, મારા પતિ મને સમય જ ન આપતા નહોતા, કારણ કે ઘણા જ દિવસ થઈ ગયા હતા મારા પતિ મને તે સુખ પણ ન આપતા હતા અને જે મને જોઈતું હતું. આથી જ મને મારા પતિ પર શંકા થવા લાગી હતી. અને ત્યાર પછી તો થોડા જ દિવસ એમ જ વીતી ગયા, એટલે કે દરરોજ આમ જ કરી રહ્યા હતા, મને ટાઈમ જ નહોતા આપતા. અને એક દિવસ તો મેં મેડિકલ સ્ટોર ઉપર જવાનો નિર્ણય લીધો હતો અને બપોરે હું જ્યારે ઘરના કામથી મેડિકલ સ્ટોર ઉપર ગઈ હતી અને હંમેશાની જેમ મિત્રો, મને મેડિકલ સ્ટોર બંધ મળ્યો હતો, પરંતુ હું ત્યાં જ રોકાઈ અને ત્યારે મને અંદરથી કંઈક વિચિત્ર જ અવાજો સંભળાઈ રહ્યા હતા, જે અવાજ કદાચ તમને સંભળાય તો તમે ચોંકી જાઓ. આથી હું ત્યાં જ બેસીને મેડિકલ સ્ટોર ખુલવાની રાહ જોવા લાગી હતી. અને પછી 2 કલાક પછી મેડિકલ સ્ટોર ખુલ્યો હતો અને મારા પતિએ મને સામે જોયું તો તે થોડાક ગભરાઈ ગયા હતા. અને ત્યાર પછી તે બોલ્યા કે રૂપાલી, તું અહીંયા શું કરી રહી છે? ત્યારે હું અંદર ગઈ અને જોયું હતું તો Malkin ખુરશી પર બેઠી હતી અને મારા તરફ જોઈને બોલી હતી, રૂપાલી, કોઈ કામ હતું શું? મેં કહ્યું, ના, બસ એમ જ આવી હતી. Malkin બોલી હતી, બેસ ને. મેં કહ્યું, મેડિકલ સ્ટોર બંધ કેમ કર્યું હતું? ત્યારે તે બોલી હતી કે અમારે જમવાનું હતું અને અમને બંનેને ભૂખ લાગી હતી, આથી જ બધું બંધ કર્યું હતું. અને મને લાગ્યું હતું કે તે મારાથી કંઈક છુપાવી રહી છે. હું કંઈ જ ન બોલી અને ઘરે ચાલી આવી. સાંજે પતિ જ્યારે ઘરે આવ્યા તો મેં તેમને કહ્યું હતું, જમવાના સમયે મેડિકલ સ્ટોર બંધ કરવાની શું જરૂર છે અને તમે બંને અંદર? ત્યારે મારા પતિએ કહ્યું હતું, અરે એવું કંઈ નથી, તને ગેરસમજ થઈ રહી છે, તું કંઈક ઉલટું જ વિચારી રહી છે. ત્યારે મેં રૂપાલીને કહ્યું હતું કે એ bhabhi તો ખૂબ જ સારા છે અને જો તને એવું લાગતું હોય ને તો તું કાલથી મારી સાથે મેડિકલ સ્ટોર ઉપર આવજે. પછી તને હું બીજા દિવસથી મિત્રો હું તેની સાથે જવા લાગી હતી અને જ્યારથી પણ હું મેડિકલ સ્ટોર ઉપર જવા લાગી હતી ને ત્યારથી તે બંનેને સમય જ ન હતો મળવાનો અને આથી જ Malkin પર મારા પર ગુસ્સે થઈ જતી હતી અને જોતી હતી કે કારણ કે તે રોજ બપોરે મારા પતિ સાથે આનંદ લેવાની આદત થઈ ગઈ હતી ને એની, એટલે મારા ઉપર ગુસ્સે થઈ રહી હતી. મારા કારણે તે આનંદ લઈ શકતી ન હતી મિત્રો, એટલે મારા ઉપર ગુસ્સે થઈ રહી હતી. એક દિવસ તેણે મને કહ્યું હતું, રૂપાલી, તું રોજ કેમ આવ્યા છો? તારું પાર્લર નથી ચાલતું? ત્યારે મને તેના મનની વાત સમજાઈ ગઈ હતી. પછી મેં એક યોજના બનાવી હતી અને બીજે દિવસે ફરી મેડિકલ સ્ટોર ઉપર ગઈ હતી અને બપોરના સમયે મારા પતિને કહ્યું, તમે જમી લ્યો, હું ઘરે જઈને આવું છું, થોડી જ વારમાં આપણી દીકરીને સુવડાવી આવું છું. આમ કહીને મેં મારા મોબાઈલ ચાલુ કરીને હું બધું જ દેખાય તે રીતે એક ડબ્બામાં મૂકીને ચાલી ગઈ હતી અને મૂકી દીધો. પછી હું ઘરે ચાલી ગઈ અને હું આવીને ત્યારે 2-3 કલાક પછી પાછી ફરી આવી હતી અને છુપાઈને મારો મોબાઈલ કાઢ્યો હતો. અને મિત્રો, મેં જે જોયું હતું એ મારા મોબાઈલમાં જોયું ને તે જોઈને તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. મિત્રો, તેની વાત તમને કહું તો તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે.
જેવું મેં વિચાર્યું હતું તેવું જ થયું હતું. હંમેશાની જેમ જમ્યા પછી Malkin મારા પતિને સ્પર્શ કરવા લાગી હતી અને પછી મારા પતિ તેના સ્પર્શથી ભટકી ગયા હતા. અને ત્યાર પછી તો તે તેને ગળે લગાવતા બોલ્યા હતા, bhabhi, આજે તમે ખૂબ જ સુંદર લાગી રહ્યા છો. અને મિત્રો, આ જોઈને મને મારા પતિ ઉપર ખૂબ જ ગુસ્સો થઈ રહ્યો હતો, એટલે કે ગુસ્સો આવી રહ્યો હતો. અને મેં તે વિડીયો ત્યાં જ મારા પતિને બતાવી દીધો હતો. ત્યારે જ મારા પતિએ કહ્યું હતું, રૂપાલી, આ બધું સાચું છે, પરંતુ આમાં મારી કોઈ પણ ભૂલ નથી. હું તને ખૂબ જ પ્રેમ કરું છું, પરંતુ ભાભીની સુંદરતા જોઈને પાગલ થઈ ગયો હતો અને મને હવસ થઈ ગઈ હતી અને તેનો સ્પર્શ થતાં જ હું મારી જાતને પણ ભૂલી જતો હતો. મેં મારા પતિને કહ્યું હતું, મારે એક ક્ષણ પણ તમારી સાથે રહેવું નથી, હવે મારે છૂટાછેડા જોઈએ છે, તમારી સાથે મારે રહેવું જ નથી. ત્યારે મારા પતિ મારી પાસે માફી માંગવા લાગ્યા હતા અને મને બોલી રહ્યા હતા, રૂપાલી, પ્લીઝ આવું ન કર, હું તારા વિના રહી શકતો નથી અને હું આજે જ આ નોકરી છોડી દઉં છું. ત્યારે Malkin પણ મારી પાસે માફી માંગવા લાગી હતી અને તે મને બોલી રહી હતી કે રૂપાલી, મને માફ કરી દે, મારા પતિના જવા પછી મને જે સુખ જોઈતું હતું ને તે મને મળતું ન હતું, આથી જ હું તારા પતિને આકર્ષિત કરી રહી હતી અને તેની સાથે આનંદ લઈ રહી હતી અને મોજ કરતી હતી. રૂપાલી, પ્લીઝ મને માફ કરજે, તું જે કહીશ તે હું કરવા માટે તૈયાર છું. પછી મેં એક સ્ત્રી હોવાના નાતે તેનું બધું જ દુઃખ સમજ્યું હતું અને તેને માફ કરી દીધી હતી. હું મારા પતિને પણ ઘરે ચાલી ગઈ લઈને અને ત્યારે મારા પતિએ મને ગળે લગાવીને કહ્યું હતું, રૂપાલી, મને માફ કરી દે, હું આજથી કોઈ અન્ય સ્ત્રી તરફ નહીં જોઉં. અને આ કહીને મેં તેને મારા પ્રેમની વર્ષા કરવા લાગ્યા. પછી મેં પણ તેને ગળે લગાવ્યા હતા અને તેનો સાથ આપ્યો હતો. તે દિવસથી અમે પતિ પત્ની એકબીજાની બાહોમાં ખોવાઈને અમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી રહ્યા હતા મિત્રો. અને પછી અમે ખૂબ જ ખુશ રહેતા હતા. આ પછી તો થોડા દિવસો એમ જ વીતી ગયા હતા અને મારા પતિ એક કંપનીમાં નોકરી કરવા લાગ્યા હતા અને તે દિવસથી અમે બંને પતિ પત્ની તે માલકીનનું મોં પણ જોયું નહીં. અને મિત્રો, ત્યાર પછી તો હું તમને શું કહું યાર, અને અમે અમારી દીકરી સાથે ખૂબ જ ખુશ રહેવા લાગ્યા હતા અને અમારી જિંદગી ખૂબ જ ખુશ અને મોજથી જીવી રહ્યા હતા અને એકબીજાને ખૂબ જ પ્રેમ પણ કરવા લાગ્યા હતા. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. મળશું આવતીકાલે નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. ઓકે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, મનોરંજનના હેતુથી જોજો અને કાલ્પનિક રીતે જોજો. ઓકે, કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા. ઓકે મિત્રો.